એટલે કહારાભાઈ વેપારી હતા, એને કીધું કે બેન હું નામ લખાવું? એટલે બાઈએ પોતાની એકનું નામ લખાયું. આપણી પરંપરા છે, કુંવારી દીકરી હોય તો પાછળ પિતાનું નામ લાગે, પરણેલી હોય તો પોતાના ધણીનું. વેપારીએ પૂછ્યું કે બેન તમે પરણેલા છો? તો હા. કે તો આખું નામ લખાવો. તેથી આ દેશની દીકરીએ ના પડતી, શેઠ આખું નામ નથી લખવું. કે કા? કે આ તપેલું મારે ચૂલે ચડાવવાનું છે અને ચૂલે ચડે એટલે એની માથે મશ વળશે. મારા નામ માથે મશ વળે એ મને મંજૂર છે, મારા પિયર પક્ષ માથે કે મારા હાહરિયા પક્ષ માથે મશનો ડાઘ લાગે એ મને મંજૂર નથી. આ દેશની દીકરી. બ્રાહ્મણ આકલ કરે, ઇન્દ્રો વ્રત સ્વસ્તિના ઇન્દ્રો વ્રત સ્વઃ સ્વસ્તિના પોખા વિશ્વવેદા સ્વસ્તિનારિષ્ટનેમિ સ્વસ્તિના બૃહસ્પતિ દીર્ઘાંતો. કન્યા બદરાવો સાવધાન કે. અને આ દેશની દીકરી બે હાથે એમ ઘૂંઘટો પકડીને હાલી આવે છે. ત્યારે કોઈએ કીધેલું કે બેન બે હાથે ઘૂંઘટો કેમ પકડ્યો છે? પવન આવે ને માથે ઓઢણું ઉડી જાય અને હાહરિયાવાળા મોઢું પાળી જાય એટલે ઓઢ્યો છે. તેથી આ દેશની દીકરીએ જવાબ આપ્યો હતો કે એવું નથી બેન, તો સેફટી પીનું ન મારી દે, ત્યારે જથ્થાબંધ ભાવે મળે છે. કે તો કે બે હાથે ઘૂંઘટો એટલા માટે પકડ્યો છે કે ડાબા હાથમાં મારા પિયર પક્ષની આબરૂ છે અને જમણા હાથમાં મારા હાહરિયા પક્ષની આબરૂ છે. એ બેયની આબરૂની આજ મુઠ્ઠીઓ વાળી જાઉં છું અને હું ભારત વર્ષની આર્યવ્રત કન્યા પ્રતિજ્ઞા કરું છું અગ્નિની સાક્ષીએ કે આ ખોળિયો ખાખ થઈ જાય ને તો એકેય પક્ષની આબરૂ ઉઘાડી નહીં થવા દો, એ મારી પ્રતિજ્ઞા છે. એટલે બે હાથે પકડ્યો છે. એટલે દીકરીનું એક નામ છે દોહિતા. બે પક્ષનું હિત કરી દે એનું નામ દોહિતા, એનું નામ દીકરી. અને થોડુંક મામેરિયા મોડું થાય તો બાપના ગામ કો મંડે મીટ માંડવા અને વિનવે. કદાચ કુંજ ઉડી આવતી હોય તેને કે, કોઈ પક્ષી જ ઉડતું જાતું હોય તેને કે, અને એન પાનો આવડો જાતો હોય તેને કે મારા માવતરિયાને કહેજો હમણાં ફટાણાની આ જડી બોલશે. શું કે? કેવેલો પધારે મારા એ વાલા જવતાલિયા, એ વીર જો અવસરિયા ટાણે રે, એ વેલો આવજે બોલ્યા અવસરિયા ટાણે રે હે વેલો આવજે. એકવાર જોરદાર તાળીઓથી પંકજભાઈ ભટ્ટને વધાવો. આપણા ગુજરાતનું નજરાણું છે, ઘરેણું છે. સાહેબ શું કે છે? દીકરી કયો મારે દીકરી યાદી કરાવે છે. કેવો વીર આવજે. આ ગુજરાતમાંથી બે ત્રણ દાઢીઓ વાળા ગયા છે ને, એને તો રંગ રાખી દીધો છે. હું રાજી થયો છું. શું કામ? બેન કે છે કેવો વીર આવજે કે વંકી મુછે એ વાલો યમાનો એ વીર જો રોજી રે ઘોડલિયું વીરની રંગમાં એવી રોજી રે ઘોડલિયું વીરની રંગમાં. એની બેન યાદ કરાવે છે, કારણ કે 7 વર્ષની જે બેન હોય, 2-2.5 વર્ષનો ભાઈ હોય, અને માને કાંઈ કામ કરવું હોય એટલે બેનને કે બેન ઘડીક ભાઈને રમાડતા હું બાપા એટલું કામ કરી નાખું, લુગડા ધોવાય, વાસણ ધોવાય, વાસી ધોવાય, જે કાંઈ ઘરનું કામ. બેન 5, 6, 7 વર્ષની હોય, ભાઈ 2.5 વર્ષનો હોય, અને એ ભાઈને આમ પકડીને બેન જયારે આમ કાખમાં લીયા લઈ તો બેનના શરીરના બે ત્રણ શરીર આમ વળાંકા લઈ જાય તોય ભાઈ કાખમાં આવે, કારણ કે બે નાના છે. એની બેને યાદી કરાવી કે હેત રાખડી એ બાંધેલ વીરને હાથ જો કોમલી રે કાયા એ તેડેલ કાખમાં આવો, કોમલી રે કાયા એ તેડેલ કાખમાં. હું તમને ખાસ યાદી કરાવું છું ગઢવી તરીકે, કોઈની બેન દીકરી હોય, આપણે હોય જ બેન દીકરી, જે ભગવાન પૂગે દેવરાવે ઈ, પણ બેનનું ટાણું આવે તેથી અવશ્ય હાજર રહેજો. બેનને આંખનું આહુડું ન પડવું જોઈએ, જે દેવાય એ દેજો, પણ હાજર તો થાય કે બેન આવી ગયો છે. બેન કહેતી હોય કે ધીમા રે ધીમા વાગે ત્રાબાલું ઢોલ જોયા, મોગેરા મે માનો માંડવ માલતા. મેં જેટલો જેને માન મળે એને મહેમાન કહેવાય, બાકી માવઠા કહેવાય, આપને ખબર. બાકી મેં જેટલો જેને આ સૌરાષ્ટ્રની માઢોડાએ માન આપ્યું છે. રળ ઓછી તોય રોડવે અને વઢી ન કરે વાત. બધા તમે એવા માનો છો ઘરમાં જોતા હોય એનાથી વધુ રોળી લેતા હોય? નહીં. કેટલાય ભાઈઓ એવા છે કે જેટલી એને ઘરને જરૂરી હોય એટલું નથી રોળી શકતા. પણ ભારતની બેન દીકરીઓ ડાયું એવું છે કે ધણીની જે કાંઈ રળ છે એમાં એનું આખા ઘરનું રોડવી લે. રળ ઓછી તોય રોડવે અને વઢી ન કરે વાદ, રાખે આબરૂ ઘર આબાદ. ઈ પગને વંદન પાલિયા. રળ ઓછી તોય રોડવે, વઢી ન કરે વાદ, રાખે આબરૂ ઘર આબાદ. ઈ પગને વંદન પાલિયા. ઈ ગમે એની બેન દીકરી હું ગોદ પાલિયો એના પગને વંદન કરું છું. આબરૂ ઘર રાખી દે ને. એટલે એકાદ કડી તમને યાદ કરવા, આનંદ કરવા શિવની છત્રછાયામાં મળ્યા છે અને બધાય અડા ભીડો માણસો. કારણ કે મજો શું સાહેબ, તમારે અહીં દોઢિયો વીઘો છે, તમે બધાય મોટા વીઘાવાળા છો એ મને ખબર છે. અમારે હોળ ગોઠે વીઘો થાય, તમારે બાપા 24 ગોઠે વીઘો થાય. એટલે તમારા વીઘા મોટા એટલે ડાફો મોટી હોય ને. પણ સૌરાષ્ટ્રનો માઢુડો હોય એની મને મજા છે. વિશેષ કઈ ન કહેતા, બીજો દોરે મારે જવું નથી આગળ. પણ મારા પાલુ બાપુ પાલિયા, મારા દાદાને કોઈ પૂછ્યું તો કે માણી કાઠિયાવાડી મેં કોકદી ભૂલો બે ભગવાન મળો થા મહેમાન તો હરગ ભૂલાવો હામળા. મને પૂછ્યું, મને કે ગોવિંદભાઈ, આ તમારા દાદાએ કાઠિયાવાડીમાં કેમ ભૂલું પડવાનું કીધું? કાઠિયાવાડીમાં ક્યાં એવી મહેમાન ગતિ થઈ છે? બીજા રાજ્યમાં શું ખટારા ધક્કા મારવે છે? અમારે મામા ફોઈના તો હોય ને, મેં કીધું એ વાત સાચી. તો શું કામ પાલુભા પાલી એમ કે છે કે હે ભગવાન કાળિયા ઠાકર, એકવાર અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ભૂલો પડ. એ એક દુહાનો મેં 21 દુહાથી જવાબ આપ્યો છે, પણ એમાંથી હું બે ચાર દુહા મને યાદ છે. કઈ પહેલો દુહો કે વ્રજના રોવે ને વિનવે હરિ પ્રેમ મેં ખેલા હોય, પણ પુત્ર ખાંડી અન મા પીર હે એ અમાણો કાઠિયાવાડી કહો. દીકરો ખાંડીને ખવડાવો એ બહુ અઘરી બાબત છે. કથા આપ જાણો છો, એ જેમ જનેતા વિશેષ કરીને કોઈ કથા નહીં કહેતો કે એક કડી કહી દઉં, મને ભાલી સાથે કહી દઉં, સાહેબ માફ કરજો તમે બધા. માથું કાપ્યા નામ હાલવા ડગલા બને એ પેલા તો પથ્થરનો ખાંડણીયો હતો ને એમાં પ્રસ્વેદ બિંદુ લાગી ગયા પથ્થરના ખાંડણીયા. મૌન ભાષામાં બેઠેલો સાંભળો ટગર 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 સામું જોતો હતો ને કીધું કા ખાંડણીયા, હજી માથું નાખ્યો નથી, હાંભેલાનો ઘા થયો નથી, એ પેલા કેમ પરસેવો વળી ગયો? તો એ મૌન ભાષામાં, કારણ કે ખગ હી જાનત ખગ કી ભાષા, પશુ પશુની ભાષા સમજે, દેવ દેવની ભાષા સમજે, માણા માણાની ભાષા સમજે. એ મૌન ભાષામાં બે હામ હામાં બોલ્યા. ખાનણીએ મહેશભાઈ એમ કીધું મેં સંતોના પાસેથી એવું સાંભળ્યું હતું કે આ દુનિયામાં બે મહાન દયાળુ, એમાં એક જનની ને બીજો જનાર્દન. કે હા હાસી વાત છે, હું હોળી હાસી વાત છે આમ કીધેલું, આ તો લખી નથી શકતા. કે કા કે જનની માથું કાપીને ખાંડવા જાય છે એટલે જનની નિર્દય થઈ ગઈ છે, અને તું જનાર્દને હામો ટગર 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 જોઈ રહ્યો છો, એટલે મને પરસેવો વળી ગયો કે કાલ કોની માથે ભરોસો કરશું. એટલે કીધું ગાંડો થામા, શાંતિ રાખ, હમણાં ધર્મનું ધર્મ થઈ રહે. કથા મોટી છે, પણ કીધું લ્યો બાપુ જમી લ્યો. તો કે તમારું બીજું સંતાન બેહારો, કથા જાણો છો કે ના બીજું સંતાન નથી, તા પાછા ઉતાવળા જ બહુ હોય. કે લ્યો જય સીતારામ. તો બાપા હું જમતો નથી. એમ વાણિયા છેઠ સાધુ ઉભા થયા તો આદમી ધ્રુજી ગયો. શું કે સગાળ છે? કે સગાળ કે પ્રગટ્યા મારા પૂરવ જન્મના પાપ, કાં તો મેં બ્રહ્મ સંતાય પાન, કાં તો મારા માને બાપ, ડુંગરિયામાં દાવ લગાડ્યો, બાવે મારો ખેલ બગાડ્યો. દીકરો ગયો ને સાધુ ભૂખ્યો જાય.
પણ સાધુ ઊભા થાય ન થાય. જે મેં કીધું હતું ને, ઘૂંઘટો તાણીને આવેલી ભારત વર્ષની બેન દીકરી, એને કીધું કે બાપુ ઊભા નહોતા હતા. કે કા કે દિવ્ય દુર્ગા સમી ધન જાની પૂજાય પ્રબળ નવ હથાવન રાજ પાકે, એ ઇન્દ્ર શ્રાપિત રંભા સમી ગોડિયું યકલ બંધ યુદ્ધ મેં વિજય આપે. આઈ ગજા મમણા ઘટા સિંહ હટાળિયું જન્મતી મેખિયું પિયુષ જરણી. બાપુ ઊભા ન થતા. આ હોરઠ સૌરાષ્ટ્રની ધરતી છે. કે તો કે નરપટાધર મહામર્દ ગંભીર રણ શીશની માળ શિવને ચડાવે. હમણાં ઓલી દીકરી બેન બોલ્યા હતા ને, આ ઈ ભૂમિ છે. નરપટાધર મહામર્દ ગંભીર રણ શીશની માળ શિવને ચડાવે, અરે ધીંગાણે ધડ લડે શત્રુ ધમરોળ વાગી ઇતિહાસ નવખંડ ગાવે. ઝૂંપડે ઝૂંપડે જ્યાં વસે જોગણી, ધર્મ સુતાર જનતાર જનની, ઈ આ સૌરાષ્ટ્રની છે. મારે બીજા દોરે ન જાઉં કે તો કે બીજાને કહેવાય નહીં, પણ તમે ભગવા પહેરીને આવ્યા છો ને એટલે કહું છું. હું દીકરી થઈને કહું છું, સાંભળો, અમે વાંજિયા નથી. કે તો કે સાંભળો કે બાપ જાણિયાન કવ છું બાવા કે પેટ છે મહિના પાંચ, આશરો સીતા રામનો એને ઊની નહીં આવે યાચ, બેઠો હવે થાશ મા બાવા, હું જમા વિના નય દઉં જાવા. ઘડીકમાં રોગ વી ગયો. એટલે હું જ્યાં દુવાના મુદ્દામાં છું સાહેબ, આ 21 દુવાના મુદ્દામાં છું કે વ્રજના રોવે ને વિનવે હરિ પ્રેમ મેં ઘેલા હોય, પણ પુત્ર ખાંડી અન મા પીરહે એ અમારો કાઠિયાવાડી કોઈ. તો કે બીજો કે તરવારીમાં લીંબુ ભરાવીને કારણ કાઢવા જતા એની વાત નથી કરતો. સૌરાષ્ટ્રનો માણા મહેમાન ગતિ કરાવે એમાં નવાય ન હોય, સૌરાષ્ટ્રનો ભૂત મહેમાન ગતિ કરાવે. કે ક્યાં? તો કે ભૂત ભોજન ઉતારા ભાવથી આ ભૂતની ભલપું જોઈ, મર્દ પટાધર માંગડો અમાણો કાઠિયાવાડી કો. જેસાજી અને વેજાજી નામના બે બારવટિયાને જેણે ભૂત યોનિમાં મહેમાન ગતિ કરાવી છે. કે જીવતા આદમી મળે ને એની જીભાની કેટલી કિંમત હોય, તો કે મર્યા પછી આવીને મળે ને જેણે હઈ હરીપ્યા હોય. ધન જતો અન ધન ચાપો અન જતાણા ધણી અમાણો કાઠિયાવાડી કો. બીજું સાહેબ વિવેક સભર વાતમાં આપણે કોઈક પૂછે કે બાપા દીકરા ને દીકરી, તો કે એ બાપા ઠાકર, વાડી ને ઘોડી તો કે એ ઠાકર ના. પણ કોઈ એમ પૂછે કે આ પત્ની, એ ન કહેવાય ઠાકરના ત્યાં ખેંચાણ થાય. એ મારા એમ સૌરાષ્ટ્રમાં એવો એક જન્મ કે જલિયાણ નારી જાચવાન જેદી હરિવર આવ્યો હો. જલારામ પાસે આવ્યો. જલિયાણ નારી જાચવા જેદી હરિવર આવ્યો હોય, ઈ હાથ ગ્રહીને દે હરખતા ઈ અમાણો કાઠિયાવાડી કોઈ કાલે એ લેતો. ઈથી આગળ હાલીને કહું તો કે સર ઉંદરી પરું ચુવે એમાં દુર્ગંધ પીડા દોય. માથામાં ઉંદરી એમાંથી પરું ચુવે છે પાછી દુર્ગંધ આવે છે. સર ઉંદરી પરું ચુવે એમાં દુર્ગંધ પીડા દોય, ઈ જીભે ચાટી અને જીવન દિયે ઈ અમાણો કાઠિયાવાડી કો. દાન મહારાજ ચલાળા તો કે મિત્ર ભેરુબંધ મલકમાન હશે ને કંઈક હોય, પણ ધન રાબો અને આંબરડી ધણી અમાણો કાઠિયાવાડી કોઈ. બારે બારે મિત્ર હારે લડ્યા કુંડાળે મરણમાં. એવા 21 દોહાથી જવાબ આપ્યો ને તો એને કીધું ના ના તો પાલરો કે બરાબર છે, કાઠિયાવાડી બા કોક દી ભૂલો. પુરાવા માગે સાહેબ. તમે એક વિડીયામાં બહુ સારો પુરાવો બોલ્યા હતા. કોક કીધું છોકરું ભાઈ સૌરાષ્ટ્રમાં ભૂખ્યું રહે છે. તે રૂપાલા સાહેબ કે અમારે અહીં કૂતરી વિયાય ને એને શીરો ખવડાવે છે, છોકરા ભૂખ્યા રહેશે. એ મેં સાંભળ્યું છે. અને ટકોર બહુ જબરજસ્ત હોય. એ કે ગુજરાતમાં કે લાઇટ નથી કે તાર પકડે એટલે હમણાં ખબર છે. એટલે બે ત્રણ દાઢી વાળા મને ગમે છે, આ ઝપટ હારી બોલાવે છે. એટલે બીજે દોરે ન જતા એક છદરી કડી કહી દઉં કે દુષ્કાલ ડરાવે બાલ પડાવે મેં હનયાવે મુરજાવે, દુષ્કાલ ડરાવે બાલ પડાવે મેં હનયાવે મુરજાવે, એ વખતે આવે ગુણ જન ગાવે બહુત રિજાવે બિરદાવે, દાતાર નિભાવે પર દુખ પાવે ના મુખ ના બે દામ નથી. હિત બાવરવાનો રણ ચડવાનો ના મરદાનો કામ નથી ભાઈ, ના મરદાનો કામ નથી. પ્રણા પાવાનું ગુણ ગાવાનું ખવડાવવાનું.
નહીં ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે દાનો ગભરાવી નહીં ખાવાનું. વિહળ રાબો હાથ ગામનો ધણી હતા, પણ એને એવો સાહેબ નિયમ હતો કે પોતાને જોતો 12 મહિનાનું અનાજ એ પોતે હળ હાકી અને એની મહેનત કરી ઉગાડતા, એ જ રોટલો એ ખાતા. નકર હાથ ગામનો ગ્રાહ હતો ને આંબડીનો, પણ પોતાને જેટલું 12 મહિના અનાજ જોયું એટલું અનાજ એ પોતે ઉગાડતા, એની મહેનતનું ખાતા. એમાં એ હળ હાકે છે ને કોકે આવીને કીધું કે વિહળભા કે હા, કે અમદાવાદનો બાદશાહ પરોણો થયો. કે હે, કે અમદાવાદનો બાદશાહ તમારે આંબડીની ગામ તમારો મહેમાન થયો છે. એટલે માણસને એમ તો વિહળભા હમણાં આફળો ફાફળો થઈ જાય, બાદશાહ મહેમાન થયો. પણ એ હળની કુકરી હાથમાંથી ને એમના હાથમાં રાસ રહી કીધી. માણસ બોલ્યો કે બાદશાહ પરોણો થાય એ તો ઠીક છે ભાઈ, પણ મારે મન તો પરોણો ઈ જ બાદશાહ છે, બરાબર? મારે ના મહેમાન થાય એ જ મારા મન બાદશાહ છે, મારે મન તો પરોણો ઈ બાદશાહ છે. હા સર, આ જોક્સમાં લઈ જાય છે ને, this is motion, this is godown, એવી વાત નથી. પણ કલુજી નામનો ચાંપાવત રાજપૂત હતો, બલુજી, અને એને કોઈ કારણોસર રૂપિયાની જરૂર પડી. તેથી આગ્રાના વાણિયા શેઠ પાસે એ માણસ એને ઊભો જો, શેઠ મારે પૈસાની જરૂર છે અને મારે થોડુંક મને પૈસા થોડુંક ધિરાણ કરો. અને આગ્રાના શેઠે એટલું કીધું તો હું પૈસા તો આપું, પણ તમે ગીરવે શું મૂકશો, શેના ઉપર આપો? તો કીધું શેઠ મારી પાસે ગીરવે મૂકવાની કાંઈ વસ્તુ નથી, પણ મારી ખાનદાની ઉપર, મારી ખમીરાત ઉપર જો તમને ભરોસો આવતો હોય તો આમ મૂછનો વાળ આપું છું તમને, અને આની માથે મને પૈસા આપો. પણ એ શેઠે પગથી માથા સુધી બલુજી ચાપાવતને જોઈ લીધો. પારખ શક્તિ જુદી છે. આપણે નથી કહેતા કે આ તો આવો નીકળ્યો નીકળ્યો નહીં હતો જ આપણે ખબર મળી પડી. કોક કોક પારખી લે. એ મૂછનો દોરો આમ કે આમ મૂછનો વાળ કરે આમ કાઢ્યો કે મૂછના વાળ ઉપર શેઠ આપો. એ આદેશનો વાણિયો એવો હતો, એને ચાંદીની ડાબલી લઈને કીધું કે આમાં મૂકી દો. ચાંદીની ડાબલીમાં વાળ મુકાવ્યો, પૈસા આપ્યા બલુજી ચાપાવતને. તે યુદ્ધનો ધીંગાણાનો સમય, રાડી બિબાંગ ધમ, રાડી બિબાંગ ધમ, રાડી બિબાંગ ધમ, રાડી બિબાંગ ધમ, બારા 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 મીંડા રાજપૂતો તૈયાર થવા, બાગા જેક બાગા જેક બાગા જેક બાગા જેક બાગા જેક બાગા જેક મડી બોલો હબ હબી ગડા ત્રંબાળ ધમક ધારા ગાગાડા પ્રપંડ ગાત સિદ્ધુડા સુટતો જાડે છોટાળા સબૂત દાતો વીજળી મસાલો વાળી વાળી આકાશ ભેગે એવું જામ્યું. અને એમાં બલુજી ચાંપાવત કાયમ આવ્યું.
મૂછ તો વાળ હતો એ વાણિયાની યુદ્ધના બીજામાં કાયમ આવ્યો, પણ બલુજી ચાંપાવતના ત્રીજી પેઢી એટલે એનો પોતરો, એને ખબર પડી કે મારો બાપ મારો દાડો કાયમ આવી ગયો, પણ એનો મૂછનો વાળ હજી શેઠને ત્યાં ગીરવે પડ્યો છે. એ એનો પોતરે આવીને કીધું, શેઠ હું બલુજી ચાંપાવતનો પોતરો છું, મારા બાપનો મૂછનો વાળ અહીં ગીરવે પડ્યો છે. તો કે કેટલા પૈસા થાય કરો હિસાબ, આ હું ચૂકવી દઉં. એ ચૂકવા ચાંદીની ડાવલીમાંથી મૂછનો વાળ કાઢીને કીધું કે હાલ્યો આ તમારા દાદા બલુજી ચાંપાવતનો વાળ. એ માણસ ઘરે આવ્યો દીકરો, અને ઘરે આવીને 5-10 જણા ભેગા થઈ અને મૂળ એ વાળ હતો ને દાદાને, એને અગ્નિ સંસ્કાર કર્યા કે આ બલુજી ચાંપાવતનો વાળ છે, જ્યાં ત્યાં ન રખડે. અને બીજો તમને દાખલો દઉં તો આ ગરણી ગામ રહ્યું, ગરણી પાનખડા, જેનો મારો ભાઈબંધ છે જાદવભાઈ કલકાણી પટેલ, એણે બળદનું કારજ કર્યું છે. મને ખબર છે, હું હાજર હતો. બળદનું કારજ કર્યું. મેં કીધું પણ જાદુભાઈ આમ તો કે ગોવિંદભાઈ 30-30 વર્ષ એ કાંધ માથે મેં રોટલા ખાધા છે અને આજે એનો દેહ છૂટી જાય તો બાપની જેમ મારે એનું કારજ કરવું છે. બરાબર એ એને કરેલું. હાસ્ય વાત જુદી છે, ઘડીક કરીએ, પણ ઇતિહાસ કાંક ઇતિહાસ છે. એટલે ઉપરની પાંપણ નમે મટકું મારીએ તો નીચેની પાંપણ ન નમે, મોટા નમે એની જ મહાનતા છે. અને જ્યાં જ્યાં મોટા નમ્યા છે ને, આંબાની ડાળીઓને શેર શેરની કેરીઓ આવી જાય અને ડાળીઓ ફહાઈ જાય એમ થાય એટલે ખેડૂ હાથે હાથે ટેકા મૂકી દે કે આની ડાળીઓ ફહાઈ જાય. બાકી ગાંડા બાવળ આડે વગડે ઉપાસ, એ કે તોય ન દે અને ઓલો વગર માગી દે, આપી દે, તારે આવવા ન હોય એમ હાથે આપી દઈશું. કારણ કે હેર હેર જેવી કેરી મળ્યા પછી એ નમો છે અને નમો ને એ હરીને ગમ્યો છે. જ્યાં જ્યાં પણ છેલ્લે એક કડી તમને મણિયારાની કહી દઉં, મને બહુ વાલો છે. કન્નડાના પેટાળમાં એક પુરુષ અને એક સ્ત્રી બેઠા છે અને આ હમણાં જે અષાઢ મહિનાનું વર્ણન કર્યું વરસાદનું, આભા મંડળમાંથી ઓતરા ખંડથી એક વાદળી ચડી, ધીમે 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 ફતાણાવા થઈ, ઘડીક પછેડીવા થઈ, ઘડીક સફાળવા થઈ અને થાતા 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 તો હા બાપનું હાંકડો થવા મંડાણો. જેમ બાપના ઘરે હાથે માઠે મેં દીકરીઓ આટો આવી ગયો અને આખું ફળિયામાં રમવા મંડી જાય, એમ આભા મંડળમાં મંડી રમવા. આન મોરલે ગળક નાખી. કારણ કે મારા દાદા પાલુપાનો દુવો છે કે મેં ગાજે અન મોરા તણો જીવ કોળાય જેમ, ઈ તમો ભાળીને તેમ મળો આતમ રાજી ઓનડા. મેં ગાજે અન મોરા તણો જીવ કોળાય જેમ, ઈ તમો ભાળીને તેમ મારો આતમ રાજી ઓનડા.
ત્યાં મોરે ગળક નાખી, સ્ત્રી પડખે બેઠા છે એને ધનુષની દોરી ઢીલી કરી નાખેલી. એ કરી હતા. અમુક હતાણે વાગે, અમુક ઢીલે વાગે. આ બધાય વાજિંત્ર છે ને, ધોંગાન બોંગાન તોંગાન, આ બધા હતાણ કરીએ વાગે. એક ડાકલું એવું છે, ધીમું કરીએ વાગે. ડાક આવે ને, હા હા, ડાકલું જેમ ધીમું કરો એમ વાગે. આ બધા હતાણ કરીએ વાગે. આ જગતમાં એવા છે, કંઈક હતાણ કરીએ વાગે છે, કોક ઢીલે કરીએ વાગે છે. બાકી વાગે છે એ વાત સાચી છે, વાગે તો છે. એ આ હતાણ દોરી થઈ બસ ભાઈ. અને પડખે બેઠેલો પુરુષ શું જ કહે છે કે મતલય મતલય મોરલા અન લવતો આઘો જા, એક તો રાણો અણહરો ને મથે તો જા ઘા. એક તો આ વાદળીની ગડગડાટી બોલીને આ ઉદાસ થયો છે, અને પાછો તું મરીશમાં ગળકું નાખસ થઈ. ઓલા સામે પુરુષે કીધું કે ઘેલી મથા ઘેલડી અને કેતાક બાંધીશ દોર, આ તો ગાળે ગાળે ગહેક છે પછી મારીશ કેતાક મોર. ઘેલી મથા ઘેલડી કેતાક બાંધીશ દોર, આ તો ગાળે ગાળે ગહેક છે પછી મારીશ કેતાક મોર. આ મોરે ગળકું નાખવી. આ મરદા મર્દ પુરુષનો આંખનો ખૂણો ભીનો થયો ને મણિયારામાં કહું તો કે કનડા કેરા એ દીકો એ કર્યો છે મલાર, તેથી યાદ વોઢાને કાછડો આવે, અન આંખ આહોની ધાર. આ યાદ વોઢાને કાછડો આવે, આંખ આહોની ધાર. બોલ શ્રી મહાદેવ, હર હર મહાદેવ.